બનારસમાં એક કૂવો છે જેમાં જો ભૂલથી તમે કૂવાની અંદર જોશો તો તમારું મૃત્યુ નિશ્ચિત છે. આ ચંદ્રકૂપ છે જેના વિશે એવું કહેવામાં આવે છે કે જો આ કૂવાની અંદર જુઓ છો અને તમારો પડછાયો નીચેના પાણીમાં બને છે તો તમે સંપૂર્ણપણે સુરક્ષિત છો, પરંતુ બીજી બાજુ જો તમે કૂવામાં નીચે જુઓ છો અને તમારો પડછાયો બિલકુલ ન બને તો 6 મહિનામાં તમારી સાથે કંઈક ખૂબ જ ખરાબ થઈ શકે છે. તે વ્યક્તિ 6 મહિનામાં મરી શકે છે. આ કૂવો ચંદ્રદેવે પોતે બનાવ્યો હતો, તેથી જો કોઈ મૂર્ખ વ્યક્તિ આ કૂવાનું થોડું પાણી પણ પીવે છે તો તેની બુદ્ધિ ખુલી જાય છે. તેથી જ પહેલાના સમયમાં જે કોઈ બનારસ આવતું હતું એવો આ કૂવામાં જોતા અને તેનો પડછાયો નીચે બનતો તો તે તેને પાણી પી અને ઘરે ચાલ્યા જતા અને પડછાયો જો ન બનતો તો તે ત્યાં જ રોકાઈ જતા અને 6 મહિના સુધી સૌથી પાપી વ્યક્તિ પણ મહાદેવની ખૂબ ભક્તિ કરતો હતો અને જો તેઓ 6 મહિના પછી મૃત્યુ પામે તો પણ તેઓ બનારસ જેવી પવિત્ર જગ્યામાં મૃત્યુ પામે છે, તેથી તેને મોક્ષ મળી જતું. શું તમે પણ આમાં કૂવા એકવાર ડોકાવવા માંગશો ખર? તો કોમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખો.